બધી કરો કહેશો ને તમારથી થાશે નહીં. રહેવા દો, પીઓ, તમે કરો મને. બધું આપું, બરાબર? અને પછી નહીં કરો તો? અરે આપું ને.
તો નમસ્કાર દર્શક મિત્રો, આજે પોલીસવાળી બેન બોલી રહી છે તે ગોપાલ ઇટાલિયાને બોલી રહી છે. જી હા મિત્રો, હમણાં તો ફક્ત આ બેન બોલી રહી છે હવાબાજીમાં ગોપાલ ઇટાલિયાને, પરંતુ મિત્રો ગોપાલ ઇટાલિયાએ જે જવાબ આપ્યો છે આ પોલીસવાળી બેનને તે ખરેખર જોવા જેવો છે. અને ગોપાલ ઇટાલિયાનો જે પાવર છે તે આ કેવો છે તે અહીંયા જોવા મળે છે. ચૈતર વસાવાના વિખવાદ સાથે સાથે ગોપાલ ઇટાલિયાનો જે અનાજ વિશે વિખવાદ હતો તે મિત્રો ઊભો થયો હતો હાલની અંદર. અને મિત્રો પોલીસ તેના સબૂત માગતી હતી, પરંતુ મિત્રો પોલીસ કંઈક એવી રીતે સબૂત માગતી હતી જે તમે એક નાનકડી ક્લિપની અંદર જોયું. આ બહેનની બોલતી ગોપાલ ઇટાલિયાએ બંધ કરી છે. જી હા મિત્રો, ગોપાલ ઇટાલિયાને આ બહેન પૂછી રહ્યા છે કે તમે ચૈતરવસાવા, સોરી મિત્રો, તમે અનાજનું ચોરી કરી છે, એટલે કે તમારી પાસે અનાજ આવી ગયું છે પરંતુ તમે હજુ સુધી વિતરણ નથી કર્યું. અને મિત્રો ગોપાલ ઇટાલિયાનું કહેવું એવું થાય છે કે મારી પાસે અનાજ નથી આવ્યું, મારી પાસે આવતા પહેલાં અનાજ ચોરી થઈ ગયું છે. અને મિત્રો આ વાતને લઈને સૌથી મોટા સમાચાર હાલની અંદર સોશિયલ મીડિયાની અંદર નીકળીને આવી ગયા છે. તો મિત્રો આપણે જણાવી દઈએ કે ચૈતર વસાવાનું કહેવું એવું થાય છે કે આપણી આની અંદર ચોર નથી, મારા પાસે આવતા પહેલાં જ અનાજ ચોરી થઈ ગયું છે. મિત્રો તમારું શું કહેવું છે કે કોણ ચૈતર ગોપાલ ઇટાલિયા સાચા છે કે પછી આ પોલીસવાળા બેન? હવે મિત્રો આપણે કોઈને ખરાબ શબ્દ કહેતા નથી કે કોઈને દિલ દુખાય એવી વાત કરતા નથી. આ તો સમાચાર ફક્ત ને ફક્ત એક entertainment માટે બનાવ્યા હતા અને ફક્ત ને ફક્ત તમને જણાવવા માટે. બાકી આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરો. અને જી મિત્રો, આટલા સુધી વિડીયો જોતા જોતા આવી ગયા છો તો તમારો દિલથી ખૂબ આભાર. હવે હાઇપનું બટન દબાવી દેજો. મળશો નવા વિડીયોની અંદર.